રવિવારે સંધ્યાકાળે કરી લૉ સાવરણીનો આ ઉપાય, ઘરની તિજોરીમાં ક્યારેય નહીં થાય પૈસાની કમી। હિન્દુ ધર્મમાં દરેક દિવસ એક અથવા બીજા દેવતાને સમર્પિત છે। રવિવાર એ સૂર્યદેવની ઉપાસનાનો દિવસ છે। જો તમારી કુંડળીમાં સૂર્ય કમજોર હોય તો તમારી પ્રગતિમાં અવરોધ આવશે અને તમારે તણાવની સાથે સાથે જીવનમાં સંઘર્ષનો પણ સામનો કરવો પડી શકે છે। કુંડળીમાં સૂર્યની સ્થિતિને મજબૂત કરવા માટે રવિવારે કેટલાક ખાસ ઉપાયો કરી શકાય છે, જેનાથી કરિયરમાં આવતા અવરોધો દૂર થશે અને બગડેલા કામ સુધરી જશે। તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે રવિવારે કયા ઉપાય કરવા જોઈએ। અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો। ધન્યવાદ। રવિવારે કરો આ સરળ ઉપાય। 1. રવિવારે સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરો। હવે સૂર્યદેવને અર્ઘ્ય ચઢાવો। તેની સાથે ઓમ સૂર્યાય નમઃ, ઓમ વાસુદેવાય નમઃ, ઓમ આદિત્ય નમઃ મંત્રનો જાપ કરો। 2. શાસ્ત્રો અનુસાર રવિવારે સાંજે પીપળના ઝાડ નીચે ચારમુખી દીવો પ્રગટાવવો જોઈએ। તેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં ધન સંપત્તિ આવે છે। જો તમારા પૈસા ક્યાંક ફસાયેલા છે તો તેમાં આ ઉપાય ખૂબ જ ઉપયોગી સાબિત થશે। 3. તમારી કુંડળીમાં સૂર્યને બળવાન બનાવવા માટે તમારે રવિવારે કોઈને ગોળ, દૂધ, ચોખા અને કપડાનું દાન કરવું જોઈએ। તેનાથી તમને સફળતા મળશે। 4. જો તમે ઈચ્છો છો કે તમારી ઈચ્છા પૂર્ણ થાય તો રવિવારે કોઈ વટવૃક્ષ પર તમારા શબ્દો લખો અને પછી તે પાંદડાને વહેતા પાણીમાં વહેવા દો। 5. રવિવારે માછલીઓને લોટની ગોળી ખવડાવો। આવું કરવાથી લક્ષ્મી માતા તમારા પર વિશેષ કૃપા વરસાવશે। 6. રવિવારે 3 સાવરણી ખરીદો અને સોમવારે આ સાવરણી મંદિરમાં દાન કરો। તમારું ભાગ્ય ચમકશે અને તમારા ખરાબ કાર્યો પૂર્ણ થશે। 7. સૂર્યદેવને ઉજવવા માટે રવિવારે પોતાના હાથથી ગાયને ઘી અને ગોળની રોટલી ખવડાવો। આમ કરવાથી તમારા ઘરમાં પૈસા આવશે। 8. લાલ કપડાં પહેરો। રવિવારે લાલ રંગના કપડાં પહેરવાને શુભ માનવામાં આવે છે। આ દિવસે લાલ રંગના કપડાં પહેરો અને ઘરની બહાર નીકળતા પહેલા ચંદનનો તિલક કરો। માનવામાં આવે છે કે ચંદનનો તિલક કરીને બહાર જવાથી તમામ કામ પૂર્ણ થાય છે। 9. વડના ઝાડના પાન પર મનોકામના લખો। હિન્દુ ધર્મની માન્યતા અનુસાર રવિવારના દિવસે વડના ઝાડનું એક તૂટેલું પાન લઈને તેના પર મનોકામના લખો અને પાણીમાં પ્રવાહિત કરી દો। દર રવિવારે આ પ્રકારે કરવાથી તમામ મનોકામના પૂર્ણ થાય છે। જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujrati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો। બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે। ધન્યવાદ। નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી। આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે।
અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.